સુરતમાં વધુ એક નકલી નોટ છાપવાનું મિની કાર ખાનું ઝડપી પાડવામાં આવ્યું છે સુરત શહેર એસઓજી દ્વારા સરથાણા ચોગી ચોક વિસ્તારમાં આવેલા એક કોમ્પલેક્ષ માં કાપડના ઓનલાઈન વિચારની ઓફિસમાં નકલી નોટ બનાવવામાં આવતી હોવાનો પર્દાફાશ કર્યો છે સુરત એસઓજી પોલીસે ઓનલાઈન કાપડ વેચાણની ઓફિસમાંથી રાહુલ ભાવેશ પવન અને સાગર રાઠોડ પકડી પાડ્યા હતા ભાવે નકલી નોટ છાપતો હતો પવન અને રાહુલ ડિલિવરી લેવા આવ્યા હતા એસઓજી સ્થળ પરથી એક લાખની ફેક કરન્સી કોમ્પ્યુટર પ્રિન્ટર મોબાઈલ વગેરે મળી બે લાખથી મુદ્દામાલ કબજે લીધો હતો એક મહિનાથી તેઓએ રેકેટ શરૂ કર્યું હતું કોમ્પ્યુટરમાં નકલી ચલણી નોટ બનાવવામાં આવતી હતી ત્યારબાદ તેની પ્રિન્ટર દ્વારા પ્રિન્ટ કાઢવામાં આવતી હતી નોટનો કાગળ પણ એકદમ અસ્થિચલણી નોટ જેવો છે જેથી કાગળ પણ ક્યાંયથી લાવતા હતા કે કોણ આપતું હતું તેને લઈ પણ પૂછપરછ કરવામાં આવી રહી છે એની અંદર એમ કે હોજીરીના ધંધાની આડમાં એક નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે તો એસઓજી ત્યાં રેડ કરતા ત્યાં ત્રણ આરોપીઓ સાથે ટોટલ એક લાખ ને વીસ હજાર સો રૂપિયાના દરની બારસો ને બે નકલી નોટ મળી આવે છે તે ઉપરાંત ત્યાંથી નોટની અંદર વપરાતી શાહી પછી સ્કેલ્સ રફ કાગળો પ્રિન્ટર તથા પેન ડ્રાઈવ આવો વિવિધ મુદ્દામાં જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે આઈસમોમાં એક સાગર કરીને જે છે તે અગાઉ સિંગાપોર પણ હોટલ મેનેજમેન્ટને લગતો કોર્સ કરીને આવેલો છે અને આનો માસ્ટર માઇન્ડ એક છે અને એનો ભાઈ ભાવેશ સાગર રાઠોડ અને ભાવેશ રાઠોડ આ બંને આ નકલી નોટો બનાવવાનું કામ કરતા હતા અને જે બીજા બે ઈસમો જે પકડાયા છે રાહુલ શંભુભાઈ અને પવન બોન્ડે આ બંને ડિલિવરી લેવામાં માટે આવેલા હતા જે તે વખતે સ્થળ ઉપરથી સાગર ભાગી ગયેલો પરંતુ ત્યારબાદ વહેલી સવારે એસઓજીની ટીમે જે વોન્ટેડ આરોપી સાગર હતો એને પણ પકડી લીધેલો છે પ્રારંભિક જે પૂછપરછ કરીએ તો પહેલાં એ લોકોએ દસ એક હજાર રૂપિયાની નકલી નોટ બનાવેલી અને લારી ગલ્લે અથવા તો પેલી ચાની કેટલી એવી જગ્યાએ છૂટક અને વાપરીતી વરાછા વિસ્તારમાં સો રૂપિયાની નોટ છાપવા પાછળનું કારણ એ કે સો રૂપિયાની અંદર નોટમાં કોઈને શંકા નહીં જાય કે આ નકલી હશે પાંચસો રૂપિયાની નોટ હોય તો કોઈને શંકા જતી હોય છે અને ઘણી વખત અગાઉ પાંચસો રૂપિયાની નોટો પકડાયેલી પણ છે તો એ લોકો વધારે ખરાઈ કરતા હોય છે એટલે એ લોકોનો ઈરાદો એવો છે કે ભાઈ સો રૂપિયા આપણે છાપીશું જલ્દી પકડાઈશું નહીં હા એમને આ જે સાગર રાઠોડ છે અને ફરજી કરીને એક વેબ સિરીઝ

અને એ બંને આ નોટ બનાવવાનું કામ કરતા હતા અને જે બીજા બે પકડાયા છે રાહુલ ચૌહાણ અને પવન જે જેમાં એક રાહુલ છે એ મધ્યપ્રદેશનો છે પવન છે મહારાષ્ટ્રનો છે બંને રહેતા હતા સુરતમાં અને એ ત્રણ એક અસલી નોટની બદલે ત્રણ નોટ આ લોકો એને આપતા હતા અને એ માટે ડિલિવરી લેવા આવેલા ને એ દરમિયાન જ ઝડપાઈ ગયેલા શું હતો

હા એક તો આ લોકોએ સ્ટાર્ટ કરેલું અને આપણે એને તરત જ પકડી દીધા છે અને એક ખરેખર સાચી વાત છે કે આ એક આપણા અર્થશાસ્ત્રને નુકસાન પહોંચાડવાનું કામ છે અને એ ઘણી બધી પ્રવૃત્તિઓ અત્યારે ઓનલાઈન ફ્રોડને એવું ચાલી રહ્યું છે તો જે હંમેશા વધારે નહીં ચાલવા દેવું જોઈએ અને પકડાઈ જ જવું જોઈએ આરોપી જે પકડાયા છે એની સામે બી એનએસની જે કલમો છે

અત્યાર સુધીમાં પોલીસે માસ્ટરમાઇન્ડ સહિત કુલ ચાર આરોપીની ધરપકડ કરી છે કૌશિક પટેલનો રિપોર્ટ ઇનટીવી ન્યુઝ સુરત